નમસ્કાર મિત્રો, જેસંગભાઈનું ખોરડું એટલું બધું ખમતીધર તો નહોતું, પરંતુ સમાજમાં એમનું માનપાન ખૂબ વધારે. જેસંગભાઈ સમાજનો પંચાતીયો જણ, ન્યાયમાં એ ક્યારેય ખોટાના પક્ષે ઊભા ના રહે. જેસંગભાઈને ખેતીવાડીની ઝાઝી જમીન તો નહોતી, પણ સંતાનમાં એક જ દીકરો એટલે લાંબી ચિંતા ફિકર પણ નહીં. જેસંગભાઈના એકના એક દીકરા કનકની જાન વેવાઈના ગામના ગોંદરે જઈને ઊભી રહી. જાનૈયાઓ ફટાકડા ફોડીને વેવાઈને આગમનની જાણ કરી રહ્યા હતા ત્યાં એક વ્યક્તિએ આવીને જાનનો ઉતારો બતાવ્યો. ધોરણ દસ પાસ કનકે ધોતી પહેરણ પહેર્યા હતા અને માથા ઉપર સાફો બાંધ્યો છે. કનકના સસરા જીવણભાઈ આમ તો છેલ્લા વીસ વર્ષથી શહેરમાં રહે છે ને દીકરાના લગ્ન માટે વતનમાં આવેલ છે. કનકે ધોરણ દસ પાસ કર્યું એના પછી બે વર્ષ એનું સગપણ જીવણભાઈની દીકરી રાધિકા સાથે થયું હતું. એ સમયે ગણ્યા ગાંઠિયા ભણેલા છોકરાઓ જ લગ્ન પહેલાં કન્યાઓ જોવા જતા હતા. કનક તેમાંનો એક. આમ તો કનક એના પિતાજીની હામાં હા ભણવાવાળો દીકરો, પરંતુ જીવણભાઈની દસમું પાસ દીકરી રાધિકાના આગ્રહના કારણે કનકને જોવા જવું પડેલું. ગોરોવાન, સપ્રમાણ ઊંચાઈ અને સુંદર ચહેરો રાધિકા માટે ના કહેવાનો કોઈ અવકાશ નહોતો. જોકે આ સંબંધ પાકો કરવા માટે જીવણભાઈનું દીકરી ઉપર દબાણ જરૂર હતું. રાધિકા કંઈ એટલી બધી રૂપાળી પણ નહોતી, ઊંચાઈ પણ માંડ પાંચ ફૂટની હતી. છતાંય કનક માટે તો એના પિતાજીનો ફેંસલો જ આખરી હતો. એને પાક્કો વિશ્વાસ હતો કે સગો બાપ ક્યારેય દીકરાને ખાડામાં ના નાખે. આમ કનક અને રાધિકાનો સંબંધ પાકો થઈ ગયો. આ સંબંધથી બંને વેવાઈઓના આનંદનો પાર ન રહ્યો. જેસંગભાઈ સમાજમાં બધે ગર્વથી કહેતા હતા કે શું સગું મળ્યું છે, બાકી વહુ દસમી પાસ છે ને એમાંય પાછી શહેરમાં રહેવાવાળી, મારો પરિવાર સુધરી જશે. બીજી બાજુ જીવણભાઈ પણ એટલા જ ફૂલાઈને ફરતા હતા. પાંચમાં પૂછાતા વેવાઈ મને મળ્યા છે. શહેરની કન્યા મળતા કનક પણ વિચારોમાં ખોવાયેલો રહેતો હતો અને એટલે જ તો કનકે ખેતીને બાજુમાં રાખીને કંઈક બીજું સાહસ કરવાનું મનોમન નક્કી કરી લીધું. વિચારના અંતે કનકે નક્કી કર્યું કે હીરાનો ધંધો અત્યારે ખૂબ ફૂલ્યો ફાલ્યો છે એટલે એમાં ઝંપલાવી દઉં. પિતાજીને સમજાવીને કનકે પંદર વીઘા જમીન પૈકીની દસ વીઘા જમીન ગીરવે મૂકી અને નવસારી ખાતે હીરાની ઘંટીઓ નાખવાનું નક્કી કરી લીધું. જેસંગભાઈ પણ દીકરાના આ નિર્ણયથી ખુશ થઈ ગયા. એમના મનમાં એમ હતું કે આ ધંધો અત્યારે ખોટનો નથી અને બીજું એ કે ભણેલી ગણેલી અને શહેરમાં રહેલી વહુ આવવાની છે તો એને પણ શહેરમાં ફાવશે તો ખરું.
નવસારીમાં હીરાની ઘંટીઓ નખાઈ ચૂકી હતી. મુહૂર્ત જોઈને ધંધો શરૂ કરવાનો હતો. એ વખતે જ કનકના લગ્ન લેવાયા. જાન ઉતારે પહોંચી. જીવણભાઈએ દીકરીને રંગેચંગે પરણાવવા માટે ખાસ્સો એવો ખર્ચ કર્યો હતો. મંડપ અને ચોરીનું સુશોભન જોઈને આખા ગામના લોકો તેમજ સગાવાલા મોંમાં આંગળા નાખી ગયા હતા. તો જમણવારમાં પણ મિષ્ટાન અને અન્ય વાનગીઓનો પણ પાર નહોતો. ટૂંકમાં જીવણભાઈએ તેમની પરિસ્થિતિ કરતાંય વધારે ખર્ચ કરેલો સ્પષ્ટ દેખાઈ આવતો હતો. જાન પક્ષને શરબત અને ચા પીરસાયા. વરનું સામૈયું થયું અને વર ચડાવવાની તૈયારીઓ શરૂ થઈ. અણવરે કનકને બરાબરનો તૈયાર કરી દીધો, પરંતુ કન્યા પક્ષ તરફથી હજી કોઈ સંદેશ ના આવ્યો. અડધો કલાક, કલાક અને દોઢ કલાક વીતી ગયો. કન્યા પક્ષમાં દોડધામ મચી ગયેલી સ્પષ્ટ દેખાઈ આવતી હતી. છેવટે જાનને ઉતારે ખબર પડી જ ગઈ કે કન્યાનો અતોપતો નથી. દોઢેક કલાક પહેલાં નીકળેલ ગામના પોલીસ પટેલની જીપ કાર અને ચાર પાંચ ટ્રેક્ટરો પરત આવી ગયા હતા. હાંફળા ફાંફળા બનીને જેસંગભાઈ વેવારના ઘેર ધસી ગયા. ત્યાં જઈને જોયું તો વેવાઈ, વેવાણ અને વેવાઈના બે દીકરા નીચા મોં કરીને સતત રડી રહ્યા હતા. જેસંગભાઈ શું બોલે, તેઓ પણ ગમગીન બની ગયા. રાંધેલા ધાન રોળાઈ રહ્યા હતા. ચોરી એકલી અટુલી વિલાઈ રહી હતી. લગ્નના શણગાર સજેલી રાધિકા ભાગી ગઈ હતી. ટ્રેક્ટરો લઈને પરત આવેલા લોકોને એટલી માહિતી મળી હતી કે બે કલાક પહેલાં એક મોટરસાયકલ પર યુવાન યુવતી જઈ રહ્યા હતા. યુવતીએ લગ્નના કપડાં પહેરેલ હતા. જોકે પોલીસ પટેલની જીપ કાર તો શહેર સુધી જઈ આવી હતી, પરંતુ કોઈ વાવડ નહોતા મળ્યા. આખરે જેસંગભાઈએ જ જીવણભાઈને આશ્વાસન આપીને શાંત કર્યા. હવે કોના ગળે કોળિયો ઉતરે? નાના બાળકો સિવાય સૌ કોઈ ભૂખ્યા જ રહ્યા. હવે શું કરવું? જેસંગભાઈ ચિંતામાં ગરકાવ થઈ ગયા. કુંવારી જાન પરત જાય એના કરતાં તો મરી જવું સારું. જેસંગભાઈને કંઈ સૂઝતું નહોતું. જે સમાજમાં અઢાર ઓગણીસ વર્ષે લગ્ન લેવાઈ જતા એ સમાજમાં કનક અત્યારે બાવીસ વર્ષનો થઈ ચૂક્યો હતો. એને અનુરૂપ કન્યા ક્યાં શોધવી? જાનમાં આવેલ અને ગામના ટ્રેક્ટરો છૂટ્યા, પરંતુ ક્યાંય કુંવારી કન્યાના ના મળી. સાંજના પાંચ વાગી ચૂક્યા હતા. એ વખતે આ ગામનો જ એક મેલો ઘેલો વ્યક્તિ જેસંગભાઈ પાસે આવીને બેઠો. થોડીવાર રહીને એણે જેસંગભાઈને કહ્યું, વેવાઈ, જો તમને પસંદ પડે તો મારી દીકરી વીણા છે. એક તો મારી ગરીબ પરિસ્થિતિ અને દીકરી એક પગે થોડી અપંગ, દિવ્યાંગ, એટલે એનું સગપણ હજી સુધી ક્યાંય થયેલ નથી. જેસંગભાઈ ઘડીભર એ વ્યક્તિને જોઈ જ રહ્યા. થોડીવાર પછી કંઈક વિચાર કરીને તેઓ બોલ્યા, મને ઝડપભેર તમારે ઘેર લઈ જાઓ. ખોબા જેવડો ઓરડો, પરંતુ આગળ એકદમ ચોખ્ખું ચણાક, વિશાળ ફળિયું. ઘેર જતાં જ આધેડ સ્ત્રીનો મધ મીઠો આવકાર ને લંઘાતા પગવાળી યુવતીનું પાણીના લોટાથી સ્વાગત.
પાંચ જ મિનિટમાં જેસંગભાઈ બોલી ઉઠ્યા, માનજી વેવાઈ, મારા દીકરા માટે તમારા ઘેર માંગુ નાખું છું. રાધિકા માટે તૈયાર થયેલી ચોરીમાં જ વીણા અને કનક લગ્નના બંધને બંધાયા. જીવણભાઈએ જ કન્યાદાન કર્યું. જેસંગભાઈની સ્પષ્ટ ના છતાંય બધો જ ખરીદેલ દાયજો વીણાને દીકરી ગણીને જીવણભાઈએ આપી દીધો. જીવણભાઈએ રાધિકાના નામનું નાહી નાખ્યું. એટલે તો એમણે પોલીસને ના જાણવા જોગ ફરિયાદ કરી કે ના એની શોધખોળ. ગરીબ ઘરની થોડી દિવ્યાંગ વીણા એનું સુંદર નસીબ લઈને જન્મી હશે ને? એના પગલાંથી કનક હીરાના ધંધામાં ખૂબ કમાયો. પાંચ વર્ષના દાંપત્ય જીવનમાં જ ભગવાને સુંદર મજાના દીકરો દીકરી ભેટ આપ્યા હતા. દસ વર્ષમાં તો કનકે ગીરવે મૂકેલ જમીન તો છોડાવી જ દીધી, પરંતુ બીજી પચીસ વીઘા જમીન એણે વેચાણ ખતથી રાખી લીધી. નવસારીમાં સરસ મજાનું મકાન પણ લેવાઈ ગયું ને મોંઘી કાર પણ ખરી. હા, હજી આ સુખને માલવા કનકના મા બાપ નવસારી ના આવ્યા તે ના જ આવ્યા. જ્યાં સુધી અમારા હાથપગ ચાલે છે ત્યાં સુધી અમને ગામડે જ રહેવા દો, પછી તો દીકરાનું ઘર છે જ ને, કહીને જેસંગભાઈ આજ સુધી દીકરા સાથે રહેવાનો ઇનકાર જ કરતા રહ્યા છે. એકદમ સુખી લગ્ન જીવનના અગિયારમા વર્ષે રવિવારના દિવસે સવાર સવારમાં કનક, વીણા અને એમના બે બાળકો બેઠક ખંડમાં બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. એ વખતે એક સ્ત્રીએ દરવાજો ડોક્યું કરીને કહ્યું, બેન, કોઈ ઘરકામ હોય તો કહેજો. કનકનું એ સ્ત્રી તરફ ધ્યાન ખેંચાયું. પરિચિત અવાજ અને પરિચિત ચહેરો. કનકે મગજ ઉપર ભાર આપ્યો એ સાથે જ તે ઓળખી તો ગયો, પરંતુ એને વિશ્વાસ બેસતો નહોતો. કનક ઊભો થઈને દરવાજે પહોંચી ગયો. હા, એ રાધિકા જ હતી. તમે રાધિકા છો? કનકે પ્રશ્ન તો કર્યો, પરંતુ કનકને ઓળખી ચૂકેલી રાધિકા શું જવાબ આપે? રાધિકા શહેરમાં રહેતી હોવાથી એના ગામની હોવા છતાંય વીણા એને ઓળખતી નહોતી. અત્યારે કનકના પ્રશ્ન પછી વીણા હચમચી ગઈ. સુખી કુટુંબની રાધિકાની અત્યારે આ દશા? કે પછી આ કોઈ બીજી રાધિકા હશે? વીણા મનોમન વિચારી રહી હતી. એણે કનક તરફ નજર કરી. કનકની ભીની આંખો જોઈને વીણા ખેંચીને એને અંદર લઈ ગઈ. આ લગ્ન પહેલાં ભાગી ગયેલી રાધિકા છે કનક? પ્રત્યુત્તરમાં હા સાંભળતા જ વીણા ઝડપભેર દરવાજે પહોંચી ગઈ. રાધિકા દોટ મૂકવાની તૈયારીમાં જ હતી એના પહેલાં વીણાએ એને પકડી લીધી. વીણા રાધિકાને ખેંચીને અંદર લઈ ગઈ. થોડી આનાકાની પછી વીણા અને કનકના અતિ આગ્રહને વશ થઈને રાધિકા એનું જીવન વૃત્તાંત વર્ણવવા બેસી ગઈ.
અમદાવાદમાં પિતા જીવણભાઈની સોસાયટીની નજીકની સોસાયટીમાં રહેતા હરેશ નામના યુવક સાથે પ્રેમ થયો. હરેશ સ્નાતક થયેલ યુવક હતો. એ વખતે કનક એને ગામડિયો લાગતો હતો. પિતાજીના કારણે એ સંબંધ બાબતે ઇનકાર નહોતી કરી શકી. હરેશના પિતાજી મિલ કામદાર હતા. એ માંદગીના કારણે અશક્ત થયા એના બદલામાં મિલ માલિકે હરેશને નોકરી આપી. એ જ વખતે એ લગ્ન પહેલાં હરેશ સાથે ભાગી ગઈ હતી. એણે ભાગીને હરેશ સાથે લવ મેરેજ કરી લીધા. સમયની કેવી બલિહારી કહેવાય! લગ્નજીવનના પાંચમા વર્ષે જ મિલમાં હરેશનો એક પગ મશીનમાંથી આવી ગયો. મિલ માલિકે તો હરેશના બદલે તેના નાના ભાઈને નોકરી આપી, થોડા રૂપિયા પણ આપ્યા. હરેશના મા બાપે એને થોડા રૂપિયા આપીને અલગ કરી દીધો. રાધિકા બે બાળકોની મા બની. હરેશ અને રાધિકા અમદાવાદ છોડીને નવસારી આવ્યા. ત્યાં હરેશે હીરાના કારખાના પાસે ચાની લારી કરી. ચાની લારીમાં માપસરની આવક થતી હતી. બીજી બાજુ મોટા થયેલ બાળકોના શિક્ષણ માટે રાધિકાએ ત્રણ ઘરના ઘરકામ બાંધ્યા. હમણાં જ એક ઘર માલિક બીજે ક્યાંય રહેવા ગયેલ હોવાથી રાધિકા નવીન ઘરકામ માટે કનકના જ ઘેર આવી ચડી. એને ખબર જ નહોતી કે કનક અહીં રહે છે. રાધિકા, તમે તો ભાગ્યા ત્યારે ખાસ્સા એવા ઘરેણાં પણ લઈ ગયા હતા? કનકે સહજ ભાવે પૂછ્યું. એકદમ ઢીલી થઈને રાધિકાએ પ્રત્યુત્તર આપ્યો, બે વખત હું ખૂબ ગંભીર રીતે બીમાર થઈ ગઈ હતી, એમાં વેચાઈ ગયા. ઘડીવાર ખામોશી છવાઈ ગઈ. વીણાએ કનક તરફ જોયું. થોડીવાર રહીને એ બોલી, કનક, તમે રાધિકાના પતિને હીરા નહીં શીખવાડી શકો? કનકે હકારમાં ડોક હલાવી. એ સાથે જ વીણા બોલી, રાધિકાબેન, તમે ચિંતા ના કરો. તમારા પતિ ચારેક મહિનામાં તો હીરા ઘસવાનું શીખી જશે. એ ચાર મહિનાનો ઘર ખર્ચ અમે લોકો આપશું. રાત્રે કનક વીણાને કહ્યા વગર ના રહી શક્યો, કેમ આટલી ઉદાર બનવા માંગે છે વીણા? બસ એટલા માટે કે એ સ્ત્રી એક વખત મારા પતિ સાથે સંબંધે બંધાયેલ હતી. એની ગરીબી અને વિવશતા મારાથી સહન ના થઈ કનક.